સોરવી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં પૂરગ્રસ્ત બાળકોને શૈક્ષણિક કીટ અપાઈ. સોરવી ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તેજસભાઈ શાહ અને સભ્યો દ્વારા બનાસકાંઠા જિલ્લામાં પૂરગ્રસ્ત બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. તેમજ તેજસભાઈ શાહ એક ઉમદા શિક્ષક હોવાની સાથે સમાજ સેવા જેવા અનેક કાર્યો ટ્રસ્ટ દ્વારા કરી રહ્યા છે. તેજસભાઈએ બાળકોને બાળગીતની મોજ કરાવી આનંદિત કરી દીધા હતા. આ તબક્કે તમામ દાતા શિક્ષકોને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ પુલકિતભાઈ જોશીના હસ્તે દાનવીર સન્માનપત્ર આપવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટ્રસ્ટ અવારનવાર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી સાચી દિશામાં સમાજ સેવાનું અભિયાન ચલાવી રહ્યું છે.
શબ્દો સાંભળજો ને પછી ગાજો.
અને ગાજો ભાઈ, બધા ઝીલજો.
જોશ આવે ને તો તાળી પાડજો.
હા?
તાળીઓ અલગ ના પડવી જોઈએ.
મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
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 ઓઢણી ઓઢીને હું તો બાલવાડીમાં ગઈ હતી.
ઓઢણી ઓઢીને હું તો બાલવાડીમાં ગઈ હતી.
ઓઢણી મારી ફરર ફરર થાય.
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 મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
ચૂડી પહેરીને હું તો બાલવાડીમાં ગઈ હતી.
ચૂડી પહેરીને હું તો બાલવાડીમાં ગઈ હતી.
ચૂડી મારી ખનન ખનન થાય.
ચૂડી મારી ખનન ખનન થાય.
મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
પાયલ પહેરીને હું તો બાલવાડીમાં ગઈ હતી.
પાયલ પહેરીને હું તો બાલવાડીમાં ગઈ હતી.
પાયલ મારી ખનન ખનન થાય.
પાયલ મારી ખનન ખનન થાય.
મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
મમ્મી મારો લટકો થોડો થોડો જોને.
આજ રોજ આપ સૌના સાથ સહકારથી મારી જોડે શ્રી જનીલભાઈ પટેલ, મલાતજ પ્રાથમિક શાળા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા, મારા સાથી મિત્ર શ્રી રાજનભાઈ પટેલ, દરિયાપુર ગુજરાતી શાળા નંબર સોળ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મારા બીજા સાથી મિત્ર શ્રી ભરતભાઈ વણઝારા, દરિયાપુર ગુજરાતી શાળા નંબર બારમાંથી, એમનો ખૂબ જ કિંમતી સમય આપી અને મારી જોડે બનાસકાંઠા જિલ્લાની આવતીકાલથી જે નવો જિલ્લો થયો છે ત્યાંની હરિપુરા પ્રાથમિક શાળા અને અહીંના સ્થાનિક શિક્ષક શ્રી કાંતિલાલ સાહેબના જણાવ્યા મુજબ આજુબાજુની બીજી તમામ સ્કૂલોમાં આ જે શૈક્ષણિક કીટો છે એનું વિતરણ કરવામાં આવશે. આજરોજ શાળામાં રજાઓ છે છતાં પણ અહીંયા બાળકોને બોલાવી અને બાળકોને અમે કીટ અર્પણ કરેલી છે. તો ફરી આપ સૌનો હું આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બાળકોને આજે જ અપાઈ દેજો.
આ આ બાળકો.